રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભુખી ગામમાં આવેલ ચેકડેમનો પારો ઘણા સમયથી તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. ભુખી ગામના લોકો અને ખેડૂતોને આશીર્વાદ સમાન ચેકડેમ બનાવવામાં આવેલ છે, પણ આ ચેકડેમનો પારો ઘણા સમયથી તૂટેલી હાલતમાં હોય તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કરવામાં આવેલ નથી, જેને કારણે હાલ ચોમાસું સત્ર ચાલુ હોય અને વરસાદી પાણીનો સંગ્રહ ચેકડેમમાં થાય અને લોકો કે ખેડૂતોને આ ચેકડેમનું પાણી પિયત માટે અને ભૂખી ગામ લોકોને પાણીનો લાભ મળે તેવી માંગ કરાઈ રહી છે. પણ હાલ ભૂખી ગામનો ચેકડેમનો પારો ઘણા સમયથી તૂટી ગયો હોય પણ સમયસર રિપેરિંગ કામ ન કરાતા હાલ ચેકડેમનું પાણી નદીમાં જઈ રહ્યું છે. જ્યારે ચેકડેમનું પાણીની જરૂરિયાત ઊભી થશે ત્યારે ભૂખી ગામના લોકો અને ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. હાલ તો ભૂખી ગામનો ચેકડેમનો પારો તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.